જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર આજના. ગઢડા મામલતદાર કચેરી ખાતે આધારકાર્ડ નવા તેમજ જૂના અપડેટ માટે લોકોને ધર્મના ધક્કા. બોટાદના ગઢડા તાલુકા ગામે અન્ય જગ્યાઓ પર કોઈ કારણોસર આધાર કાર્ડની પ્રોસેસ બંધ હોવાના કારણે મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડની વહેલી સવારથી લાંબી લાઈનો જોવા મળી હતી. મુકેશભાઈ જેસાભાઈ ઇત્રિયા ગામના રહેવાસી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આધાર કાર્ડ લિંક કરાવવા માટે આવીએ છીએ, ત્રણ દિવસથી ધક્કા ખાવી વારો આવતો નથી અને અમને એવું કહેવામાં આવે છે કે ટોકન ખૂટી ગયા છે. જેસાભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સરકાર શ્રી થોડુંક ધ્યાન આપે અને કામ થોડું ઝડપી ચલાવે તો ગામડાના લોકો હેરાન ન થાય. વીસમી પચીસ કિલોમીટર દૂરથી ધક્કા ખાવા પડે છે અને અમારું ખેતી કામ ત્રણ દિવસથી બંધ હોય તે જેસાભાઈ દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું અને સરકારશ્રીને રજૂઆત છે કે આમાં થોડુંક ધ્યાન આપે. જનતા એક્સપ્રેસ ન્યૂઝ સાથે રિપોર્ટર જયદેવ મંડીર.
આપનો પરિચય અને કયા ગામથી આવો છો
મારું નામ મારું નામ મકવાણા મુકેશભાઈ જેસાભાઈ, ગામ ઇતરિયા.
અને ગઢડા મામલતદાર કચેરી ખાતે શા માટે આવ્યા છો?
હવે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે આવી છું સાહેબ. ત્રણ દિવસથી ધક્કા ખાવી છે, વારો આવતો નથી. અહીંયા આવી તો એ લોકો એવું કહે છે ટોકન ખૂટી ગયા છે. હવે આ ત્રીજો દિવસ છે.
શું તમારી માંગ છે?
માંગ તો એવી છે કે આમાં સરકાર અથવા બીજું બૂથ શરૂ કરે અથવા તો થોડુંક ધ્યાન દે, કામ ઝડપથી ચલાવે તો બધાનો વારો આવે. હવે ધક્કા ખાવાનો પડે. અમે વીસ પચીસ કિલોમીટર રોજ દૂરથી આવી છીએ સાહેબ. અમારું કામ ત્રણ દિવસ બંધ છે ખેતીનું, ખેતી કામ કરવું છે. મજૂરી માણસને ત્રણ ત્રણ દિવસ ધક્કા ખાવા પોસાય નહીં, તો સરકાર કાંઈક આનો નિર્ણય લે.